કેમ છો ગુજરાત? હું છું માહીબા રાઠોડ અને આજે પોડકાસ્ટ વિથ માહીમાં અત્યારે જે આઈપીએલની સિઝન ચાલી રહી છે અને ક્રિકેટ ટુર્નામેન્ટની પણ સિઝન ચાલી રહી છે, તો આજે અમારા શોમાં ઉપસ્થિત છે ગુજરાતના જે ટેનિસ ક્રિકેટના ખૂબ લોકપ્રિય ખેલાડી દેવાસોલંકી આપણી સાથે ઉપસ્થિત છે. દેવાભાઈ, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં.
નમસ્કાર, મારું નામ દેવેન્દ્ર સોલંકી છે. પ્રોફેશનથી હું ટીચર છું, પણ મારો શોખ ક્રિકેટ છે. ટેનિસ ક્રિકેટ રમવું મને પહેલાંથી જ ગમતું હતું.
ઓકે.
તો અત્યારે મહીસાગરમાં બધા લોકો મને ક્રિકેટર તરીકે જ જાણે છે, શિક્ષક તરીકે કોઈ જાણતું નથી. હું બહાર પણ રાજસ્થાન, એમપી, કલકત્તા બધે જ રમવા જાઉં છું. હમ હમ
દેવાભાઈ, ક્રિકેટ તમારો શોખ છે, તો તમે આ ક્રિકેટની શરૂઆત કેવી રીતના કરી અને આમાં કેવી રીતના તમે ઝંપલાવ્યું કે પ્રોફેશનલ ક્યારે થયા તમે ક્રિકેટ જગતમાં?
બરાબર. ક્રિકેટની શરૂઆત તો મેં નાનપણથી જ કરી દીધેલી હતી, પણ લોકલ ટુર્નામેન્ટ રમતો હતો. આજુબાજુમાં કોઈ હોય, બોલાવે તો રમવા જતો રહેતો હતો. શરૂઆતમાં મેં અહીં સીબીએમ કરીને એક જગ્યા છે, ત્યાં આગળ સેન્ચુરી મારી, મેં ફર્સ્ટ મારી.
ઓકે.
બીજા જ દિવસે અહીં આગળ દેવ ચોકડી પર બીજા જ દિવસે ફરી સેન્ચુરી મારી. એમ 3 દિવસમાં ત્રણ સેન્ચુરી મારી મેં. પછી લોકો મને જાણતા થયા અને પછી મને લોકો બોલાવતા થયા. ત્યાંથી મારી જર્નીની શરૂઆત થઈ.
ઓકે, સરસ. તો સૌથી પહેલા ટુર્નામેન્ટ તમે ક્યાં રમી, કઈ જગ્યા પર?
પછી સૌથી પહેલા તો મેં સાતમા ધોરણની અંદર હું હતું ત્યારે હું, મારા માસીના છોકરા, મામાના છોકરા બધા ભેગા થઈને એક ટીમ બનાવી, જે ઓપનની અંદર અમે રમવા ગયા. નાના પાંચમા સાતમાના ધોરણમાં ભણતા, અને અમે ઓપનની ફાઇનલ જીતેલા.
ઓકે.
મતલબ સાતમામાં ભણતા છોકરા, અત્યારે તો કોઈ વિચારે ના કરે કે સાતમામાં ભણતા કોઈ ઓપનની ટુર્નામેન્ટ જીતે એમ.
એ કયા વર્ષની વાત છે?
એ વાત છે 1998-99ની વાત છે. હા, એ વખતે જયારે ઓપનમાં મતલબ અમારે નામચીન જે લુણાવાડાના ખેલાડી છે, કાંચો છે, પોચો છે, બહુ મોટા નામ હતા એ વખતે.
ઓકે, અચ્છા. ઓકે.
એ લોકો સામે અમારે ટુર્નામેન્ટ હતી ને અમે એ ફાઇનલ જીતેલા.
દેવાભાઈ, તમે એક ટીચર પણ છો અને એક સક્સેસ ખેલાડી પણ છો, તો આ બધું તમે કેવી રીતના મેનેજ કરો છો અને ક્યારેક ક્યારેક કોઈ કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે તમને? કોઈ ચેલેન્જીસ આવ્યા છે લાઈફની અંદર?
ચેલેન્જીસમાં તો કેવું છે કે જોબ છે સરકારી અમારે, અને બાળકો નિવાસી છોકરા અમારે સ્કૂલમાં જ રહે છે.
ઓકે.
તો અમારે ત્યાં જ રહેવું પડે છે, શિક્ષકોએ બધાએ ફરજિયાત ત્યાં રહેવું પડે છે.
ઓકે.
પણ મારે ક્રિકેટનો શોખ એવો છે એટલે મારે ગયા વગર ચાલે એમ નથી. તો મતલબ અમારે નાઇટ ટુર્નામેન્ટ વધારે હોય, તો આખી રાત મતલબ 5-6 વાગે જવાનું હોય ને આખી રાત બહાર રમવાનું હોય, સવારે 5-6 વાગે આવવાનું હોય, અને મારે નિવાસી શાળા છે એટલે પાછું 6-7 વાગે જાગી જવાનું હોય.
ઓકે. હમ હમ.
મતલબ 1-2 કલાક ઊંઘવા મળતું હોય એવું હોય.
ઓકે. ઓહ.
અને મેચ રમીને ટ્રાવેલિંગમાં જાતે ડ્રાઇવિંગ કરવાનું, એટલે બહુ જ કાઠું.
અચ્છા.
ઘણી વાર તો સાઈડમાં ગાડી કરીને અમે સુઈ જતા, કારણ કે ઊંઘ એટલી આ થાકેલા હોય એટલે.
અચ્છા.
એટલે મુશ્કેલીઓ તો ખૂબ જ આવે છે, પણ શોખ એવો છે કે આમાં પૈસા પણ તમને એટલા મળે છે. ટેનિસ ક્રિકેટમાં મતલબ પૈસા પણ તમને સારા એવા મળે છે.
અચ્છા. ઓકે.
જો ફૂલ ટાઈમ કોઈ કરી દે તો કદાચ જોબ કરતા પણ વધારે પૈસા આમાંથી તમે કમાઈ શકો છો.
પણ તમારી પેલી જવાબદારી છે બાળકોની, એટલે તમારે બંને જવાબદારી નિભાવવી પડે છે મતલબમાં.
હા, બાળકોની જોબ. હા, બંને કરવું અને એક બાજુ શોખ પણ છે તો શોખ પણ પૂરો કરવો પડે.
ઓકે. અચ્છા.
એવું શક્ય નથી કે હું જોબ જ કરું, રમવાનું છોડી દઉં, તો એ મારાથી પોસિબલ નથી. હા, એકવાર હું કદાચ જોબ છોડી દઉં, ક્રિકેટ ના છોડું, એટલું મને.
અચ્છા, એ શોખ તો પૂરો કરવો જ છે. અચ્છા, બરાબર બરાબર. તો તમે આઉટ ઓફ સ્ટેટ રમવા જાઓ છો તો એ કેવી રીતના જાઓ છો? પછી સ્કૂલમાં રજા રાખીને જાઓ છો, કેવી રીતના મેનેજ કરો છો એ તમે?
હા, એ ગવર્મેન્ટ ટીચરને કેજ્યુઅલ રજા મળતી હોય છે.
ઓકે.
તો મારી મોટાભાગની જે રજાઓ છે એનો ઉપયોગ હું ક્રિકેટ પાછળ જ થાય છે.
ઓકે.
બહાર રમવા જવાનું હોય, એક બે રજા હું રાજસ્થાન જવાનું હોય, એમપી જવાનું હોય તો બે રજા મૂકી દઉં ને એ રીતે સેટ કરીને જતો રહેતો હોય છે.
અચ્છા, તો દેવાભાઈ, અત્યારે જે સિઝન ચાલી રહી છે તો આ સિઝનમાં તમે કેટલી ટુર્નામેન્ટ રમ્યા?
ટુર્નામેન્ટમાં તો કેવું છે કે દરેક અત્યારે તો હિંમતનગર જોઈ લો તમે, તો દરેક 5-6 ગામ છોડ દો એટલે એક ટુર્નામેન્ટ હોય. અત્યારે સિઝનમાં કમસે કમ 35થી 40 ટુર્નામેન્ટ હિંમતનગર ખાલી એકલામાં થઈ રહી છે.
અચ્છા.
આપણા મહીસાગરમાં એ ઘડી ખાલી 20 કિલોમીટરની અંદર 6 ટુર્નામેન્ટ થઈ રહી છે.
ઓહ.
મતલબ એટલી બધી ટુર્નામેન્ટ છે, સ્પોન્સર એટલા બધા છે કે એ લોકોને પ્લેયરો મળતા નથી. જ્યારે સિઝન ચાલુ થાય તો સ્પોન્સરોને પ્લેયર મળતા નથી.
અચ્છા.
હું રમું છું તો જોડે જોડે લોકોને પ્લેયર પણ સેટ કરી આલવા પડે છે મારે, કે ચલો મારાથી તો નહીં અવાય પણ હું બીજા પ્લેયર તમને મોકલી આપું એમ. મતલબ પ્લેયરની શોર્ટેજ પડે એવી હાલત છે, એટલી ટુર્નામેન્ટ થઈ રહી છે.
અચ્છા. ઓકે. તો દેવાભાઈ, તમારી એક ટીમ છે કે પછી તમે કેવી રીતના જાઓ છો આ ક્રિકેટ રમવા માટે? ટીમ સાથે જાઓ છો કે પછી તમને એકલાને ઇન્વાઇટ કરવામાં આવે છે? કેવી રીતના જાઓ છો તમે?
હમ. મારી ક્રિકેટની શરૂઆત થઈ એ વખતે મારી ટીમ હતી પ્રિન્સ ઇલેવન કરીને લુણાવાડાની.
અચ્છા.
એ વખતે હું પ્રિન્સ ઇલેવનમાં જ રમતો હતો.
ઓકે.
પણ પછી ધીરે ધીરે બધા ધંધામાં અને આ રીતે બધા ટીમ વિખરાઈ ગઈ. અત્યારે હું અલગ જ રમું છું મારી રીતે. મતલબ મારી જોડે બીજા બે ચાર છોકરા છે જે બહુ જ સારા છે, અનિકેત ભોઈ, મિહિર ત્રિવેદી, એ બહુ ઉભરતા સિતારા છે.
અચ્છા. હમ હમ. અચ્છા.
કદાચ આવતી સાલે આઈએસપીએલ પણ રમશે. અનિકેત ભોઈ કરીને એક છે, એ બહુ મોટો સ્ટાર ખેલાડી છે મહીસાગરનો એ પણ.
ઓકે.
તો અમે બધા સાથે જ રમીએ છીએ. બે ત્રણ ચારનું ગ્રુપ છે અમારું.
ઓકે.
બહારના અમને ત્રણ ચાર લોકોને બોલાવે છે. ગઈ સાલ અમે 13 જગ્યાએ ચેમ્પિયન થયા.
ઓહો.
દરેક જગ્યાએ મતલબ ફાઇનલ રમ્યા તો અમે ફાઇનલ જીત્યા છીએ એવું છે.
અરે વાહ, ખૂબ સરસ. તો દેવાભાઈ, અત્યારે જે સિઝન ચાલી રહી છે તો આઉટ ઓફ સ્ટેટ પણ તમારે જવાનું થાય છે, તો એ કઈ રીતના જાઓ છો તમે? કે ત્યાંથી તમને બોલાવવામાં આવે છે? કેવી રીતના જાઓ છો?
હમ. આઉટ ઓફ સ્ટેટની મારી શરૂઆત થઈ રાજસ્થાનથી.
અચ્છા.
હા, રાજસ્થાનની અંદર અમારે બોર્ડર જ પડે છે. એ લોકોને ખબર પડી હશે કે એક સારો ખેલાડી છે, તો શરૂઆત મારી ત્યાંથી થઈ. સિમલવાડા કરીને એક ગામ છે.
હા.
હા, તો સિમલવાડામાં ફર્સ્ટ ટુર્નામેન્ટ બહુ મોટી ટુર્નામેન્ટ હતી. આખા ઇન્ડિયાના, મુંબઈના બધા જ પ્લેયરો ત્યાં આવેલા.
ઓકે.
કચ્છથી પ્લેયર આવેલા, મુંબઈથી, કલકત્તાથી. એ ટુર્નામેન્ટની અંદર હું બેસ્ટ બેટ્સમેન બનેલો.
અચ્છા.
હા, 25,000 રૂપિયા ઇનામ હતું બેસ્ટ બેટ્સમેનનું, જે મને મળેલું.
બહુ સરસ.
ત્યાંથી મારી બહારની શરૂઆત થઈ બહાર ક્રિકેટ રમવાની.
અચ્છા.
પછી તો હું મતલબ રાજસ્થાન, એમપી બધી જ જગ્યાએ રમી આવ્યો છું. કલકત્તા બી હવે રમી આવ્યો છું.
ઓકે. તો રણજી ટ્રોફી સુધી પહોંચ્યા કે પછી?
સિઝન ક્રિકેટનો મારો શોખ હતો.
અચ્છા.
ડિસ્ટ્રિક્ટ રમ્યો, પહેલા ટ્રાયમાં મારું સિલેક્શન થયું. ફર્સ્ટ મેચમાં મેં 50 મારી, સેકન્ડ મેચમાં 50 મારી, જેથી વિકેટ કીપર બેટ્સમેન તરીકે મારું કમ્બાઇનમાં સિલેક્શન થયું.
ઓકે.
પછી 10 દિવસ હું કેમ્પમાં ગયો.
હમ.
કેમ્પ પછી ડાયરેક્ટ સીધી મેચ આવી, જેમાં અસદ પઠાણ કરીને એક આઈપીએલનો ખેલાડી છે, એની સામે પણ હું રમેલો છું.
અચ્છા. અરે વાહ.
પણ ફર્સ્ટ મેચમાં મને છાતીમાં બોલ વાગેલો, જેથી એ ઇન્જરીના લીધે પછી હું સેકન્ડ મેચ ના રમી શક્યો.
ઓકે.
બાકી ફર્સ્ટ મેચમાં ટીમ તરફથી સૌથી વધારે રન મારા જ હતા.
અચ્છા, તો આવી કોઈક ઇન્જરી થઈ છે તમને વધારે મોટી એવી કંઈક કે જેના કારણે તમે ક્રિકેટ ના રમી શક્યા અને એનો તમને અફસોસ હોય તો આ શોના જરીએ તમે જણાવી શકો છો.
હા, ઇન્જરી તો થઈ છે, પણ એ ઇન્જરીને મેં ક્રિકેટ ઉપર હાવી થવા જ નહીં દીધી.
ઓકે.
ગુરુકુલ, અમદાવાદ જે ગુરુકુલ છે ત્યાં આગળ મને સિઝનનો બોલ વાગેલો, તો મારું લેગામેન્ટ ફાટી ગયેલો.
અચ્છા. ઓ.
તો ડૉક્ટરને મેં બતાવ્યું, ઘરનાને કીધું નતું, મેં ડૉક્ટરને બતાવ્યું. ડૉક્ટરે એમ કીધું કે એક મહિના સુધી ક્રિકેટ તમારે 2-3 મહિના સુધી ક્રિકેટ છોડી દેવી પડશે, બાકી તમે આખી લાઈફ ક્રિકેટ નહીં રમી શકો. મને ડૉક્ટરે એવું કીધેલું. મેં ઘરનાને કીધું ના, આવું કીધું છે ડૉક્ટરે એમ. કન્ટિન્યુ એ મહિનો સિઝન ક્રિકેટનો જ હતો, એટલે મેં ના કીધું, જો કહી દે તો મને આ લોકો રમવા નહીં દે. તો કન્ટિન્યુ એક મહિનો હું ક્રિકેટ રમ્યો, મારું બેલેન્સ નતું રહેતું પગનું.
ઓ.
તો અમુક રાજસ્થાનમાં એકવાર રમવા ગયેલો, સરેડી કરીને ગામ, તો કે કિસ લંગડે ગોડે કો ઉઠા લાયો, એવી કોમેન્ટ કરતા હતા.
હમ. ઓહો. અચ્છા.
એ મેચમાં મેં એક હાથે ત્રણ સિક્સ મારેલી.
વાહ.
પછી એ લોકોએ જ કીધું કે ભાઈ, આ ભાઈનો એક પગ ઇન્જર્ડ છે તો એ આવું રમે છે, તો ફિટ હોત તો કેવું રમતા એમ.
તો અત્યારે મેં તમારો એક વિડીયો જોયો છે જે ખૂબ જ વાયરલ થયો છે કે જેની અંદર તમે એક હાથે ક્રિકેટ રમી રહ્યા છો અને એ કદાચ તમારો video I think 3 million સુધી પહોંચ્યો છે.
હા હા
તો એ અત્યારે જનતાનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે તમને, તો કેવું લાગી રહ્યું છે એને તમે થોડુંક કેમ અમારા શોમાં બતાવો કે કેવી રીતના તમે આ એક હાથે રમી રહ્યા છો અને એક હાથે છક્કો પણ માર્યો છે તમે.
હા હા. હમ હમ હમ. એક હાથે છક્કા મારવાનું તો હું મતલબ શરૂઆત કરી ત્યારે મારતો હતો, પણ એ વખતે સોશિયલ મીડિયાનો જમાનો નતો.
અચ્છા.
હા, પણ આવડત શરૂઆત કરી, ફરી વચ્ચે મેં બંધ કરી દીધેલું એક હાથે મારવાનું, કારણ કે લોકો પૈસા આપીને આપણને રમવા બોલાવે છે, કદાચ શોટ મારવા મિસ ટાઈમ થઈ ગયા, આઉટ થઈ ગયા તો આપણી જવાબદારી બને છે.
અચ્છા.
તો હવે એક બે મેચમાં એવું થયું કે વન સાઈડ મેચ થઈ ગયેલી કે વાંધો આવે એવું નથી, તો મેં ટ્રાય કર્યા તો 2 થી 3 છક્કા એક હાથે કનેક્ટ થઈ ગયા.
અરે વાહ.
પછી આપણે 4-5 દિવસ પહેલા જ સિંગવડમાં એક ટુર્નામેન્ટ ઓક્શન વાળી છે, તયા ગાડી પર મેં એક બે છક્કા માર્યા એક હાથે.
હમ હમ. તો જે તમારો વાયરલ વિડીયો થયો છે તે કયો છે, ક્યાંનો છે?
અહીં પંચમહાલ, મહીસાગર અને દાહોદની ટુર્નામેન્ટ છે, જે ઓક્શનથી થયેલી.
અચ્છા.
હું જાતે આઇકોન પ્લેયર છું તે ટુર્નામેન્ટનો.
હમ. ઓકે. હમ હમ.
તો પબ્લિક ડિમાન્ડ પર મારેલો મેં. પબ્લિકને ખબર હતી હું એક હાથે સિક્સ મારું છું એમ, તો પબ્લિકે ડિમાન્ડ કરીને મેં ટ્રાય કર્યો, પણ એ શોટ બહુ સારો એવો આવી ગયો. વિડીયો એનો મતલબ એડિટર જે હતો એને એડિટ બહુ સારું કર્યું, જેથી કરીને વાયરલ થઈ ગઈ. લોકોના ખૂબ ફોન આવે છે, મેસેજ આવે છે કે કાલે જ મેસેજ આવેલો યુપીથી કે અહીંયા આગળ રમવા આવો એમ.
જી જી બિલકુલ. અરે વાહ, સરસ.
એટલે મતલબ સારું એવું લોકો પ્રતિસાદ આપે.
અચ્છા, એટલે એ વિડીયો વાયરલ થયો એટલે હવે તમારી ડિમાન્ડ પણ વધી જવાની છે પબ્લિકમાં.
હા, ડિમાન્ડ પણ વધી. હા.
અચ્છા, okay. Devabhai, as a professional હું તમને સવાલ કરીશ કે તમે પોતે તો ક્રિકેટર છો જ, પણ તમારા ફેવરેટ ક્રિકેટર કોણ છે અને કેમ છે?
ફેવરેટ ક્રિકેટર ટેનિસ ક્રિકેટમાં મારા પ્રશાંત ઠાકુર છે અને ઓલરાઉન્ડરની અંદર અત્યારે મારા જોડે જે રમે છે અનિકેત ભોય, ઓલ ઇન્ડિયામાં બહુ નજીકમાં બહુ મોટું નામ કરશે, અને એક નવો સિતારો મિહિર ત્રિવેદી છે.
ઓકે. અચ્છા.
આ બધા મારા ફેવરેટ છે.
ઓકે. તમે ટેનિસ ક્રિકેટને એઝ અ પ્રોફેશન કોઈને સજેસ્ટ કરશો ખરા?
એઝ એ પ્રોફેશન હું ચોક્કસ સજેસ્ટ કરીશ. હું મારા છોકરાને જ મેં સજેસ્ટ કર્યું છે કે તું, એને રસ છે ક્રિકેટમાં અને અત્યારે જે ટેનિસ ક્રિકેટનો ક્રેઝ છે, મતલબ આઈએસપીએલ આવ્યા પછી તો જે આઈપીએલ લેવલની ટુર્નામેન્ટ થઈ છે, આઈએસપીએલ, જેની અંદર અક્ષય કુમાર, સચિન તેંડુલકર બ્રાન્ડ એમ્બેસેડર છે એ ટુર્નામેન્ટના.
ઓકે. ઓકે.
તો મતલબ બહુ મોટી એવી ઓપોર્ચ્યુનિટી છે ટેનિસ ક્રિકેટમાં.
ઓકે.
તો હું ચોક્કસ આજના યુવાનોને હું પ્રિફર કરીશ કે ટેનિસ ક્રિકેટને એઝ એ પ્રોફેશન ટ્રાય કરી શકે છે, કારણ કે સારું એવું કમાવાનું છે અંદરથી.
અચ્છા. ઓકે.
પોતાની લાઈફ મતલબ એનાથી કાઢી શકે છે, એટલું કમાવાનું છે એની અંદરથી, પણ રસ હોવો જોઈએ.
ઓકે. એટલે કે જેને ક્રિકેટમાં રસ છે તે જઈ શકે છે આની અંદર.
હા, ક્રિકેટમાં રસ હોય જઈ શકે.
અચ્છા, જેને ભણવામાં ઇન્ટરેસ્ટ નથી તો તે કદાચ આમાં પ્રોફેશનમાં, આ પ્રોફેશનમાં જઈ શકે છે.
નથી, ભણવામાં નથી અને ક્રિકેટમાં રસ છે.
ઓકે.
ક્રિકેટમાં રસ હોય તો જ પોસિબલ છે આ.
અચ્છા.
કારણ કે પેશન ના હોય રમવાનું તો પોસિબલ નથી.
હા, એ તો કોઈક પણ ક્ષેત્રમાં એવું જ હોય કે જેની અંદર આપણને રસ છે તે આપણે કરી શકીએ તો જ.
હા. આઈએસપીએલમાં મતલબ એક એક પ્લેયરને એક ટુર્નામેન્ટ રમવાના 20-25 લાખ રૂપિયા એક ખાલી 5-6 દિવસના મળી જતા હોય છે.
ઓકે. ઓ.
તો આવડી મોટી ઓપોર્ચ્યુનિટી જો કોઈ મળી જાય તો બ્રાન્ડ એમ્બેસેડર પણ બની શકો છો તમે.
અચ્છા. બની શકે છે, સાચી વાત છે.
હા, તો હું સજેસ્ટ કરીશ.
ખૂબ સરસ. ઓકે. દેવાભાઈ, અત્યારે તમારી આ કારકિર્દીમાં તમે અત્યાર સુધીમાં કેટલી ટ્રોફી જીત્યા અને કેટલી ટ્રોફી અચીવ કરી અને કેટલા મેડલ્સ જીત્યા, એનો કોઈ આંકડો?
ટુર્નામેન્ટ તો ફિક્સ આંકડો તો કદાચ હું ના કહી શકું, પણ 500થી 600 ટુર્નામેન્ટ તો હું રમ્યો છું અને ટ્રોફી મારા જોડે 250થી 300 જેટલી ટ્રોફી હશે.
અચ્છા, ઓકે. ઓકે. ભાઈ, હવે આગામી કઈ ટુર્નામેન્ટ તમે રમવા જઈ રહ્યા છો?
ટુર્નામેન્ટ તો બહુ બધી છે, પણ મોટી ટુર્નામેન્ટની વાત કરીએ તો ઉજ્જૈનની અંદર એક ફિરોઝિયા કરીને ટુર્નામેન્ટ છે.
ઓકે.
હા, તો ત્યાં આગળ ઓલ ઇન્ડિયાના મોટાભાગના પ્લેયર ત્યાં આગળ આવે છે, તો એ ટુર્નામેન્ટ હું રમવા જવાનો છું.
ઓકે, તો દેવાભાઈ, તમે અમારા શોના મહેમાન બન્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે.
હમ હમ. હા.